હા, આજ તો બહુ પૈસા લાગે. મર્ડર કરાવું, મર્ડર.
Oh no!
હાથ પગ ભાઈ ના ખાવું. દરરોજ મારી ગયો છે મારા બેટા, બે વખત મારી ગયા, મને તો વાગ્યું છે. દવાખાને જઈને આવ્યો છું, ડોક્ટર કે ભાઈ ગયો છે. ભાઈ જાય તો હા, મને શું થાય તાણ? પેલા ટ્રેક્ટર વાળાને કહેતા હું ખતરનાક ટ્રેક્ટર છે ને એમને. પૈસા બહુ થયા. ત્યાં આ તો ખોલેલું પડ્યું, બગડ્યું છે કે શું લાગે? બગડી ગયું. એટલે આ ગુંડાઈ ચો ચો દેખાતા. આ હા બાપુ, જય માતાજી.
એલા. જય માતાજી. બોલ બોલ,
હા, આપણે એક જણાની સોપારી આલી.
કોણ છે ઈ?
બે જણાથી મને બે વખત મારી ગયા. લે આ હમણાં જ દવાખાને જઈને આવ્યો.
અલા ઓય લે, તાર તો હાથ ભાઈ ગયો હે. શું વાત કરી?
તો લ્યો, 50,000 રૂપિયા આલું છું.
આ 50,000 માં બે જણા એટલે પેલું થાય, હાથ પગ ભગાય.
લે હાલ હાલ પછી તો પણ હાલ દેવો તમને. કોમ છે પછી આપણે 2 લાખ રૂપિયા હું તમને પાછા આલું.
ડીલ ડન કરવાની.
હા,
નો માલ નો એના
હળો તો મુયા અંગાત આવું મારે મારવાના ઓવે તમારે આ ખાલી આ લઈ રહ્યું ને આપણું.
અંગાજ આવી. બોરે મારે રોજડી ચાલુ કરવા દે, ના મેલા તો કોઈ નહીં.
હા, હળો તાણી હાથ પગ ભાઈ નાખવાના.
અલ્યા તું કીધો હાવખે પટાઈ નાખે ને હાથ પગ શું ભાગવા એના.
આ ટ્રેક્ટર તમે મર્ડર કરવામાં જ રાખો.
ઓવે આને તો શિખર 200 તરીકે મર્ડર કરી ખબર હે?
હા, શું હતું કર્યા?
મજાક થોડી હે.
હા, તેમાં લાલ રંગ છે નહીં કોઈ આનો?
ઓવે લોહીથી જ લાલ થઈ ગયું આ તો.
હા, ભાઈ ભાઈ, શું લ્યો, આ પૈસા રાખો.
બોરે મારે ગણવા પડશે, મને વિશ્વાસ નહીં તારા ઉપર.
બંધ કરી બોલ, લ્યો ગણો પરા.
થઈ ગયા, થઈ ગયા, 50,000 થઈ ગયા.
થઈ ગયા.
ઓવે
દોડો.
બોરે કેટલા માણસો જોવી?
મોણ તો બોલે ને એક જણો, આપણે કોઈ ઘણા નહીં બોલાવે.
અલ્યા બે જણા થી કે એટલે અહીંયા તો હું ઉપાડી પસાડે, તને જો ખબર નહીં, આ જેવો તેવો ગુંડો નહીં.
હાસુ હાસુ ખબર છે આટલા જાડા છો.
મારા નોમથી ક્યાં ઓળખાણ થાય ખબર હે? ઉપાડી ઉપાડી પસાડે અમે જેટલા ગુંડો. આ મારી રોજડી કોઈ જેમ તેમ ઉડે હે?
સાચી વાત. ખબર ઉડતી છે મારી.
ભરે તાન મારા ભાઈબંધને ફોન કરી નાખું. ભરે તાણી એક ગુંડો જોઈશે જ તાણ.
આ તમારી ઓમ ચમશે આ મારી જાય એટલે હારું વાગે.
ના ના, એથી તો ગોળીઓ છૂટી, કોઈ કહેતો ના, કોઈ કહેતો ના કે એવું મેલશે જ નહીં.
ચેતી રહેવું પડશે મારું બેટું.
આ તો બહુ ડેન્જર છે.
આ ટાયર જ કોઈને છૂટતું કે બસ.
ના ટાયર થી હવા નીકળે ખાલી.
હા, જબરું છે મારું જ્ઞાન છે કરતા મારે જેવડું છે ને.
તારા કરતા આ તારું કોઈ ના આવે.
હું તમને
હાલો, કેટલા લે? ફટોફટ આવી દે, આપણે એક મસ્ત ઓર્ડર આવી ગયો હે. 50,000 રૂપિયા બોનવા આવી ગયો હે, 1.5 લાખ રૂપિયા બાકી લેવાના હે. આ શિખર શું નામ છે? શું નામ એટલે તારું? ટીંગુ?
વિકોબા.
વિકો ભાઈ, અલા ભાચીઓ કે તને જાન હોયથી.
હા, એટલે
તું તારે આ બે જણાની માર ખાઈને આવે. હા, રેડ દાન તું આગળ આવ, હું આપણી રોજડી લઈને આવું જ છું, મેલું જ ના એમ. અલા ઉપાડી ઉપાડી બસાડું, તને છે ખબર હે?
આ તો બહુ ખતરનાક લાગી છે.
હા, રેડ દાન. હા, લેડો તાન બેહી દો ચડે.
મહિના ના આટલે બેસું હું તો.
અલા અહીંયા બેહજો, પડતા થાઓ.
સારું તાણી ચેડે બેહું.
ના ના, બેહી દો હડો, ચેડે જગ્યા નહીં.
ના ના, એ તો પાઈ બે છે ઈ.
હા
આટલો આવજો પાછા.
હા
હાલવો તો હા.
હા
मुन्ना, झुंड में तो सुअर आते हैं, शेर अकेला ही आता है।
બોલ.
ક્યાં જવાનું છે?
હા, ચો દાને, ચો દવાનું લે.
ક્યાં જવાનું છે?
બે જણા ના હોય ચોક જ છે, પેલે ચોક હશે હમણાં.
હા, હવે કાળિયા જેવું હે, ચીકર કની માર ખાઈને આવેલું હે.
કોનું મર્ડર કરવાનું? હાડો પટાતા.
મેલવા 50,000 આલે બાપડે, 1.5 લાખ રૂપિયા બાકી.
હાડો. તો તો મેલવા જ.
કેટલા દવાનું લે?
આ પેલે ચોક ખેતર પેલા વાટમાં ચોક મસ્તા હશે રે.
પાકી ખબર હે?
પાકી.
નું માર ખાઈને આવ્યું હારી.
જવા દો, હડો તાર.
લે હડો તાન, મેલવા જ નહીં હેડજે. તું ચેડે બે જાય, તું લે આગળ આય કે બે જણાની
હાડો તાર, જવા દો.
હા જો,
માર ખાઈને આવ્યું હે રડું વળી.
બે જણા મારી દો તાણી ગુંડાભાઈ.
આ તારા હાથમાં તો ધોકો હે, તાર હાથ ભાઈ ગયેલો નતો રે.
એ તો દવાખાને જઈને આવ્યો છું, આમાં કરાયો.
ઓ ડોક્ટરે હારી દવા કરી, એકી ફેરે માથા હાથો થઈ ગયો તાર તો એકી દાડે.
જલ્દી જવા દો, મારે એક
લાખ રૂપિયા આલીને હાથો કરાયો.
ભરે મારે રોજડી રોજડી થોડી સાચી છે, ભરે.
હારું જો તારું હવે હાલો ગુંડાભાઈ.
આજથી જલ્દી જતા રહો આપણે.
અલા ચો ખબર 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 કરતું. અલા આવડે શું આવે છે? અલા વિકો આવ્યો તો.
કાકા મારે બે હતી.
યા, એટલે મારી ઇજ્જત કઢાઈ યાર તમે તો.
આ શું લાવ્યું મિસાઈલ જેવું આવું?
આવું કરાતું છે
અલ્યા આ તો મારી રોજડી ની વેલા હર્યા છે લે.
યાર? હતા ઉભા રહો ને,
આ ખાપેટ મારી ગયા, ખાપેટ.
આપેલો જ છી તાને.
આજ તો આપણે બેન સોતરે નીકળી જવાના છે, હવે શું કરશો?
વારો અરે વારો વારો ગુંડા પર હાલ
હા,
હું કે ખાલી હાલ તરત ભાઈ નાખો
ના માર કામ કરવા પડી કાણી આડ્યા.
વિકાય તમે વળી શું, તમે વળી નાની નાની વાતમાં આવડા ગુંડા બોલો હોય તમારે?
તમે મને ઓળખતા નતો.
હા,
મારે કેમ બહુ પૈસા,
ઉડાડી મિલશે.
પૈસા તો તમે કીધું તમે આલો.
અલા મેલવા જ નહીં તું હરાશ.
મારે 1 લાખ રૂપિયા દવાખાનું પીવા.
હવે એક વાત કહું, આમ તમારા આપણે બે બે હવે ઝઘડો નહીં કરવો.
હા,
અને તમે પાછા લઈ દો ને મહી નાખીએ અમે બે જણા તો.
બોલ એટલે.
પાછા લઈ ગયો તરત લ્યો તાને
ઓવે ઓવે
આ પડી ચાલો.
પાછા લઈ ગયો, પાછા લઈ લે બે ફોન છે. લ્યો
આ રોદડી લઈને વાત થઈ ઉડજે હવે.
ટ્રેક્ટર ચાલુ કરો, ચાલુ કર.
રોદડી. જલ્દી જલ્દી ના.
મુંડા બે
ઓરે વન મારવા થી એટલે આપણે બે શું પૈસા લીધા હી?
ચાલો
ચુવાના લે. ઓરે.
યાને પકડ દો, વાને વાને તું મેલો
અમે માર જેટલો મારો તમને અમે
કોણ તને હાલ વાગ્યું હો, પકડી રાખ્યો છે.
એ રોહન તો રોજડી ચડે બોત દેવા હી.
લ્યા તમને કીધું નતું મેં, આ વિકો ની મેલે રાગડી નાખે.
બેહી દેવાનું.
રગડા નહીં
પગ ભાઈ ગયો છે મારતો.
યા પત બીજો ભાઈ નાખું, બીજો.
મહી નાખો, તણાઈ નાખો અને હવે પેલ મહી નાખો, મહી નાખો, લે મહી નાખો.
ઓર વંદા ખીચડી નાખો ખીચડી.
અરે પગ તો પઈ ગયા છે, મોટા વાગી છે. જગો છે કચી ગયો. હું ફોન તો જવાડી પેટ મારે સોરી નાખી મારો બેટા.
ત્યાં ગુંડા આરા છે હવે લગભગ. હવે ગુંડા ભાઈ આરા હું માર્યા કે નહીં? હા, જાય તમારું પાછું.
અલ્યા આ રોજડી તો ના જાય ચોય.
હમણાં જાય લેરમાં હમણાં.
અલ્યા ઘેરમાં છે ના જાય તો રોજડી કેટલા મર્ડર કરી નાખે ખબર હે? કીધું તું 233 230 લે.
હાથ પગ ભાજ્યા કે નહીં?
હાથ ને પગ બે ભાઈ ના.
એક જણા દોત વેરી નાખે 40 અને એક જણાનો પગ ભાઈ નાખે.
મત નહીં ના જોઈએ.
ના મહિના નાખે, મહી નાખવાનું તો કીધું નતું ને કેટલા મહી નાખો સમજી શું અમન તારા જેવા થોડી હોય બે જણાની માર ખાઈને આવશે રાવ હોય.
હા, આજુ શું આમ હતો તો તમે તાર બે જણા નહીં.
અલા આ તો મારા સાથીદાર છે.
સારું, તમે 1.5 લાખ રૂપિયા હું હાલ દેવો,
ચાણી પછી અમે તો પાસે તમે ઈયન માર્યા હોય તમને મારશે હોય.
હાલ દેવા અઠવાડિયામાં હાલ દેવો.
લાખ રૂપિયા દો હો મારે.
અઠવાડિયે એમ કીધું તું ને, બીજા દાડા હોત ના કીધું તું.
જોડો તો એ તો કોઈ કરશે આગા પાછું.
જમી વીસી મારજો પણ પૈસા આલ દેજો. હોય આ ખતરનાક ખબર તો છે ને, ખતરનાક ગુંડો છે
ખબર છે તે એટલે હાજ્યા હતા.
એમ.
હળો તો હાલ દે હવે એવું છે
આ રોજડી ડીઝલ બાળી એનું શું
એ હાલ દે.
ચાણ હાલશો પછી તું પછી આ ખતરનાક ગુંડો નહીં મેલે હોય કોઈ નહીં.
તું આમ જ કીધું હવે ઘરમાં સામાન લેવા 500 અગર્યા છે, પણ તમે વળી આટલા બધા મારશો જ નહીં. આ તો તમે મારો એવા લાગો.
પૈસા નહીં આલો તો મારે ખાવ. આ ખતરનાક ગુંડા છે. લે બોલ કે કોક
હા, લઈ લો ફટોફટ, મારે બીજી સુપારી આલી તો એ જવાનું છે.
લ્યો તાણી
ના કીધું
આપણે હવે લેવાના પૈસા.
એ ડીઝલ ના આલ્યા, ડીઝલ ના આલ્યા, ચા પાણી કરો.
એટલે હારું હારું.
એ તો મર્ડર જ કરવાનું.
આ આટલા આમ તો ડીઝલ આ રોજડી ને યાર ગોળીઓ ભરાવાની ખબર તો હોય, ગોળીઓ છૂટી ધુવાણી એમથી. એટલે તમે શું ખબર પડે હવે?
હળો.
હળો વાળી કોમ પડશે કોણ કરશે.
હા નોમ યાદ રાખજે, ખતરનાક ગુંડો.
હળવે હળવે જાતો પાછા.
અલ્યા આ રોજડી તો 80 90 90 જાય હમણે.
તમે તો હળવા હેડતા જ નહીં, હમણાં પડતો કર્યો મને વાજ્યું હોત તો.
તો કોઈ નહીં ભાઈ, જો બીજું શું?
દવાખાના પૈસા હાલો.
પૈસા મારા 1.5 લાખ.
હાલ દે હચો જતા રહ્યા. હા, ગુંડા પૈસા નહીં આલે, મારા બેટા મારતી વળી લાગે. પૈસા ચોટ લાવવાના હે, લોતા મારે કલાન મારા હારું 50,000 પડ્યા ધેરા તા લ્યા રાતે, પણ બીજા ચોટ લાવો. અરે તો કાલે કોક કરી હાલ દે. અરે જવા દો હવે.
મારા બેટા ગુંડા ખતરનાક હતા હો. પગ ભાઈ નાખ્યો. લે કેસલા, એ કેસા, તા શું કરે છે રૈડા?
ભાઈ ના છે મારો.
તા મારે તો હાથાથી તું અમા હેડ લઈ જા મન નથી ઉપાડી.
મને ઉપાડી તું લઈ જા.
મારા બેટા ગુંડા ખતરનાક હતા, બોલાવા તો પડે. તું અમા હેડ, આપણે એક વાત કરવી છે અમાય.
આવું લ્યા.
એટલે શું મારા પગ જ હાથો નહીં રાખ્યો? તું તો કેટલો ઉડી છે, બલુર કોઈ ઉડી તું તો.
તારમાં તો કેટલો પડ્યો. લે ઉડું તો તાણ્યો. અરે રે.
હવે હાસવી ના ના તે બીજો વજો એ ભાઈ દા તારા એ કેડો ભાઈ દીધી ક્યું?
લા કોઈ રાખ્યું જ નહીં.
મારા બેટા ગુંડા તો કેવા હતા.
બે હવે બે.
બે હિસ્સા પેલા વળ ટ્રેક્ટર લઈને આવશે હમણે.
નહીં દેખાતા ચે.
એમને જોવા લેતી
બેસી ને કહેતો હું તો.
તો દેખાતા જ નહીં. હવે શું
કેટલા પૈસા લાજ મને ખબર તને?
આપણે તું 2 લાખ કર, 2 લાખ હું કરું.
હા. લે બે ના 5 લાખ આલવા પડે, એને બદલો લેવો પડશે ફેર.
બદલો તો લેવો જ પડશે કે તાણ આપણે.
પેલા વિકાન આવે કે ભાજી નાખો.
વિકાન તો હરખે જીવતો રાખવો નહીં, આપણે જિંદગીનો કોટો નીકળી જાય.
પેલા રોદડી ગુંડા.
રોજડી હોય રોજડી લઈને હતા.
તો ટ્રેક્ટર કેવું હતું?
ટ્રેક્ટર તો કેવું હતું,
મને તો બીક લાગતી ટ્રેક્ટર પાડીને.
ટ્રેક્ટર કરતી તો ડ્રાઈવર મોટો હતો, ગુંડો હતો એ.
ઓલે આ પાડા જેવડો.
હવે શું કરશે કે આપણે
દવાખાને ચાલ
દવાખાન તો હવે જવું તો પડશે જ, નકર હું તો હેડી કોઈ એમ નહીં.
પેલા તો 2 મહિના મોટા હોઈ રહેવું પડશે.
દવાખાન દા તાણી મટશે કે એમને હુઈ રહે મટી જાય એટલે
મારે તો આ તો ભાઈ ગયો આવકે.
બતાવી.
આ ભાઈ બધું હાલે એમને છૂટો છૂટો છે.
એટલે મારે તો પગ જોઈ
એ ઉપર લોબડો લોબડો ઊંચો ઊંચો ગુંડો હતો ને, એને મને તો ખૂબ માર્યો.
એ તો વળી કેટલું ઉડતું હતું.
અને પેલો દાડો દાડો તો મેં તો ઊંધો પાણી એક વખત તો ઉપર બેસી જાય. મેં તો
એટલે માર ભાઈ ટ્રેક્ટર ચડાવી દો તો પેલો હીરા.
માર પેર સાડી નાખી એમ હતા.
હું તો એથી નહીં ઉડ્યો, પગ ભાઈ ચડો તો લંગો લંગો ઉડ્યો.
લે રે રાખવા જ નથી, એને ફેર ભાગવો જ છે પેલા વિકલા.
હેડ લે હેડ હેડ.
હો એટલે તો ઘરે ઘરે ચાલ પક્ષ છે આપણા આજના.
ગુંડો મારો બેટો ખતરનાક હતો એમ.
આ મને તો કેડામાં કેટલાય કોટા વાગ્યા.
તું તો કોટો તો આવતો ઉડતો જ નહીં, ઉડતે તને આવડતું જ નહીં.
એ તો વાજા વાજા પેલી મકાન બંને વાજ્યા.
વાટે ઉડે ને તો સારું રે એમ.
લે હવે પેલા ખતરનાક ગુંડા લાભ જ છે જ.
ગુંડા તો લાભ જ પડશે કે આપણે હવે.
પેલા વિકાસ રાખો જ નહીં.
એટલે વિકાણ વિકાણ હમણાં તું જોઈને હમણાં એને હમણાં જેસીબી કરીને દાટવા માર.
લે, તું હેડ ઉતર ઉતર. લે હેડ હવે. આ ટેકો લે વિકાસ.
એટલે.